આ એટલો જોરમાં વરસાદ આવી રહ્યો છે, જોવો તમે બોગરિયાની ગામમાં. આ અત્યારે હમણાં તડકો હતો અને આ 2-3 દિવસની આગાહી છે, તો એટલો જોરમાં વરસાદ આવે છે.
હમણાં બહુ બગડી ગઈ, બહુ વાળી થઈ ગઈ. નવી નવી બેનપણીઓ મળી ગઈ ને સરસ.
અમારા બેન છે ને ઇન્સ્ટામાં લાઈવ છે એટલે
હા, લાઈવ છું મારા ઇન્સ્ટાગ્રામમાં.
જીગ ઓઝા ઓફિશિયલ.
ઓફિશિયલ.
અને આપણે આ રાજભાઈ.
કેમ છો મિત્રો, મજામાં બધા? અત્યારે અમે અહીંયા સૌરાષ્ટ્રમાં છીએ, સાવરકુંડલા પાસે બોગરિયાણી ગામ. ઘડીક તડકો, ઘડીક વરસાદ, ખબર નથી પડતી કે ચોમાસું છે, શિયાળો છે કે ઉનાળો છે. એક તરફ દેશની આર્મી આપણા દેશને બચાવવા માટે વોર કરી રહ્યા છે અને અહીંયા મેઘરાજા એમની વોર ચાલુ કરી દીધી છે. હા, ત્યાં આપણી દેશની રક્ષા માટે આપણા જવાનો ધબ ધબાટી બોલાવી રહ્યા છે. આપણી સરકારે એમને આદેશ આપી દીધો છે એટલે જડબે સલાક કે દુના ઇન્ડિયન આર્મી આ જ વસ્તુની રાહ જોઈ રહી હતી ક્યારે અમને રજા મળે. એટલે આપણા વિરોધીઓનો નાશ કરવા માટે આપણી આર્મી સજ્જ થઈ ગઈ છે. એવી જ રીતે ત્યાં સૌરાષ્ટ્રમાં ગરમીનો નાશ કરવા માટે મેઘરાજા એની સવારી ત્યાંથી શરૂ કરી દીધી છે. એટલે બંને તરફથી આપણી જીત છે, જીત છે અને જીત છે. જય હિન્દ, જય ભારત.
અને વરસાદ ચાલુ હતો એટલે હવે અમારે શૂટિંગ બંધ કરી અને બેસી જવું પડ્યું છે. હવાઈનું કરીએ છે, જો.
બીજું કરવું એવું.
વરસાદની મજા જ આ છે, સમજ્યા? એ હવાનું કરી ગામડામાં બધું ખુલ્લું હોય.
હા. અને એમાંય મહેન્દ્રભાઈ હારે હોય.
હા હો. એમાંય તો સાંજે કંઈક મેથી ને ધાણા ને એવું કંઈક મરચાં મળી જાય ને, તો ભજીયા ભજીયા બનાવી, સમજ્યા? આ વરસાદમાં ભજીયા ખાવાની જ કંઈક મજા જ અલગ છે, સમજ્યા?
અને આપણે અનિલભાઈ જો ખાંભાથી અહીંયા ડીઓપી કરવા આવ્યા છે. તો ભાઈ, આ તમને વરસાદમાં કેવી મજા આવે?
બહુ બહુ મજા આવે હો વરસાદમાં.
પણ કામ બંધ થઈ જાય એનું શું?
કામ તો બંધ થઈ જ જાય ને.
આ કામની તો ઉપાધિ છે જ, સાથે સાથે એમ કહું ને કે અહીંયા ગામડાઓમાં જો આ માવઠું થાય તો ખેડૂતોને પણ ઘણી નુકસાની થઈ છે અહીંયા. કારણ કે આ ગામમાં અમે શૂટ કરવા આવ્યા ને ત્યારે ખબર પડી કે અમુક લોકોના તલ ઊભા છે, કોઈને કપાસ ઊભા છે, કોઈના ઘઉં ઊભા છે અને ડુંગળીઓ પણ ખેતરની વચ્ચે પડેલી છે. તો આ બધું જ પલળીને પાયમાલ થઈ ચૂક્યું છે. તો ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય છે. ત્યારે દુઃખ થાય, વરસાદ તો સારો લાગે છે પણ આ ખેડૂતોને જે નુકસાન થાય છે ને એનું ઘણું જ દુઃખ લાગે છે. તો મિત્રો, બસ જો આવી જ રીતે વરસાદની મજા માણી રહ્યા છીએ અને મેઘરાજાનો તાંડવ અચાનક જ આપણા ઉપર કરવા માંડ્યા છે. તો અમારી પાસે શૂટ બંધ કર્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી, કારણ કે ઇન્ડોર પણ શૂટ અમે કરી શકીએ એવી હાલતમાં નથી, કારણ કે ઘરની અંદર પણ હવાના લીધે વરસાદ ઘૂસી રહ્યો છે. તો નો ઓપ્શન. તો મિત્રો, અત્યારે અમે છીએ સાવરકુંડલા પાસે આવેલું બોગરિયાણી ગામ અને જેની ઘરે શૂટ કરી રહ્યા છીએ ને ત્યાં ખૂબ વરસાદ આવતો હતો. તો છોકરાઓ મને નદીમાં પાણી જોવા લઈ જાય છે, તો હું પણ તમને બતાવીશ કે કેટલું પાણી આવ્યું છે નદીમાં. ચાલો જુઓ મિત્રો, આ બોગરિયાણી ગામની નદી અને ભરપૂર પૂર આવી ગયું છે નદીમાં. જુઓ. કેવી? હા, જોગીદાસ ખુમાણીને નાવલીનું પાણી ન ખપે ઈ. ઓકે ઓકે, સરસ. કુંડલામાં આવી એ જ છે. વાહ ભાઈ વાહ. તો આ ગામમાંથી પાણી બધું કુંડલાની નાવલી નદીમાં જાય ને આ પણ નાવલી નદી જ છે. તો મિત્રો, જોઈ તમે, આ છે બોગરિયાણી ગામની નાવલી નદી અને એટલો જોરદાર વરસાદ અહીંયા આવ્યો છે કે એની ન પૂછો વાત. ગઈકાલે 4:30 વાગે ચાલુ થયો હતો અને રાત્રે બંધ થયો, પછી સવારમાં પાછો સ્ટાર્ટ થયો અને અત્યારે થોડી વાર બંધ છે. એટલે મને અહીંયાના છોકરાઓ લઈ આવ્યા છે કે અહીંયા અમારી નદી જોવા ચાલો, કે ભરપૂર પૂર આવ્યું છે. તો આ છોકરાઓ મને છે ને નદી જોવા લાવ્યા છે અહીંયા. આનું નામ છે મંત્ર, આ છે રુદ્ર, એ બે ભાઈ છે અને આ છે પાર્થ, એમના ફઈનો છોકરો. તો આ છોકરાઓ મને નદી જોવા લાવ્યા છે. છોકરાઓ, તમારા ગામની નદી બહુ સારી છે હો. કેવો વરસાદ આવ્યો? અને સાથે સાથે આપણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ પણ ચાલુ થઈ ગયું છે. તો આ ગામમાં સવારે જ તે અમે મિરાજ પ્લેન નીકળતા જોયું. જબરદસ્ત ફાઇટર પ્લેન અહીંયાથી નીકળ્યું હતું. અને આ છોકરો છે ને અમારે મંત્ર, એ બહુ જ નટખટ છે.